તો અમારે ફાઇનલી આજ છે ને બૈતીનું નામ અમે પાકું કરી લીધું કે આમ જોઈએ છે.
હવે તેડાય, હવે તેડાય.
જોતા જોતા હાવ કહી દે મમ્મી, એને નામ કહી દે. આ તેડાઈ ગઈ તુલસી કા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમન. તો બસ જો સાડા આઠ વાગી ગયા ને આ બાજુ જરીક તડકે આવ્યા. હજી તો જો કે એટલી ટાઈટ નથી પડતી કે તડકે ઊભું પડે, પછી છે ને મજા આવશે. અટાણમાં છે ને ફરિયામાં હાવ હીરું આવતું હોય, ત્યાં જરીક તડકે તડકે હવારમાં છે ને મજા આવે. વધારે ટાઈટ પડશે પછી અહીં મજા આવે ખેતરમાં. તા તે હવે છે ને આપણે સાડા નવ દહે નીકળી જવું છે. મમ્મી હવે છે ને શિરામણમાં કઢી બટકા બનાવ્યા, વિરમભાઈ દૂધ લઈ આવ્યા. તે આકડી ચાય હજી બનાવવાનો છે. એકવાર તો સવારમાં વહેલા ઉઠીને પી લીધો હોય, બસ પાછા વિરમભાઈ દૂધ લઈ આવે તો એ બનાવીએ. તે હવે ચાય બનાવવાની છે ને વળી મમ્મી કહે કે હાલ મને કે શીરો હોય કે બનાવું. મેં કીધું અટાણમાં શીરો તો હા, મને કહે કે રવો હોય કે બનાવતી, રવો બનાવે. તે આકડી કઢી બટકા બની ગયા તે બસ ખા બેહું બેહું કરતા હતા. તો એક શીરો બનાવતો હું કે બનાવી લ્યો, પછી આકડી શિરામણ કરી લઈએ. વિરમભાઈ જો અહીં આજ આ બાજુ આવતા રહ્યા કામ કરવા. હા, આ એટલું હમું અહીં કરીને પછી ક્યારે બાંધવા ને?
હા, આ એટલો પટ્ટો રહી ગયો બાકી.
હા
જો કે પેલા ગોડી નાખો તો પછી ક્યારે બાંધું એટલે હરો હરો વાહુદી થઈ જાય. ત્યાં ઘરની હમો હમા પાછું કંઈક વવાઈ જાય ને પાહે ને પાહે ધાણા ને મેથી ને એવું કંઈક આમાં ક્યારે કરી નાખીએ.
હા હમ હમ ખાવા જેવું.
તે ગોડી નાખું કે પેલા અટાણા મેં સવારમાં.
હા, ટાઢી ઘડીને કામ થાય. ઓલું આપણે ગાયની તો જવાર અહીં છે, પછી કાલ વિરમભાઈ એવા નવી સાટી દીધી. હવે ગદપ સાટવાની છે પણ થોડાક દી પછી, એટલે પેલા વિરમભાઈ કે અહીં ક્યારે તૈયાર કરી લઉં તો કંઈક ધાણા ને મેથી શિયાળા નાખી દઈએ તો ઘર જેવી તો મજા ન જ આવે. ઘરનું હોય તો ઘરનું તાજે તાજું જઈ જોતો હોય તે લઈ આવીને આ ભજીયા
જરૂર પડે તો આ માંથી એમ ડગલા ભર્યા લઈ લીધા.
ને ભજીયા બનાવ્યા.
હો
તે થોડાક ધાણા મેથી ને પાલક ને એવું સાઈડ છે. ને અટાણમાં તો વિરમભાઈને એમ કેવા આવી હતી કે જો આ ઓલા અળવીન પાન કહેવાય ને, જો અહીં છે ને ભાઈને એને અળવીન પાન અસલ ના છે જરિયા.
કડવીના
હજી આજ છે ને આજ મારે તોડી જવા હતા એમાંથી, પણ એમાં અમુક મોટા છે ને અમુક ઝીણકેરા છે. એમાં પાંચ સાત જ મોટા છે, બીજા ઝીણકેરા છે. વિરમભાઈ કે તારે તોડવાય તોડતી જા, પણ કે જરીક ઓલા કુણેરા છે ને કે એમાં કે સ્વાદ નહીં બહુ આવે. ઓલા જરીક મોટેરા હોય ને તો એક સ્વાદ આવે. તો મેં કીધું હજી પંદર દી ભલે ઊભા હોય, પંદર દી પાછી પંદર વીસ દી વાર છે હજી પ્રિયલના બર્થડેમાં, હું પાછી આવી ત્યાં સુધી છે ને તમે તોડતા નહીં.
અમે બર્થડે મારા બર્થડે ઉપર બનાવ્યા હતા.
હા, તમારા બર્થડે ઉપર બનાવ્યા હતા. હા
પછી પાછા અમે તને ઘરે ગયા હતા ને દિવાળી ઉપર, તો અહીંયા થોડાક તોડ્યા હતા.
હા હા તોડ્યા હતા. હા હા, તે હવે અટાણે છે ને હું આ પાકું કરીને જાઉં એટલે એ પાછી હું આવી ને તો અહીંયા લઈ જાઉં. બાકી આજ છે ને અટાણ મેં લાઇટ વહી ગઈ ને તે બેટરી મારામાં પંદર ટકા જ છે. હવે આવી જાય તો સારું છે, નકર એવું છે
મારે એમ જ છે, મારે એમ જ છે. મારે તારે પંદર ટકા તો હે, મારે હવે હા બસ મારે સત્તર કે અઢાર ટકા રહી.
એમાં બસ ને. તે છે ને અમે બે બેન ભાઈ વેલા ઉઠ્યા હતા. વિરમભાઈ તો અડધી રાતે સીવું જરીક કજિયા કર્યા ને ત્યાં નીંદર ઉડી ગઈ હતી. વિડીયો શું ઓલા એડિટ કરતા હતા. પછી હું તો છે ને સવારમાં વહેલી ઉઠી ને ફોન વળી અમે આજે જ ચાર્જિંગમાં ન મૂક્યા, નકર મૂકી દઈએ. ફોન ચાર્જિંગમાં ન મૂક્યા ને છે ને વિડીયોને એડિટ હું કરતી હતી. વિરમભાઈ સવારમાં કોમેન્ટના જવાબ દેતા હતા. તે બેયને એમ થયું કે બેટરી થોડી થોડી છે, વેલેર લાઇટ આવી જાય તો સારું, નકર આપણે હવે છે ને લાઇટ આવી જાય તો અહીં કન્ટિન્યુ કરશું, નકર ઘેર જઈને વિડીયો કન્ટિન્યુ કરશું. એટલે મેં કીધું થોડું ઘણું શૂટિંગ અહીં કરતી જાઉં, પછી આગળ શિરામણ કરી ને પછી છે ને નીકળીએ ત્યાંથી. વેલેરી બસ ચડી જાય, વિરમભાઈ અહીંથી ચડાવી જાય, વેલેરી બસ ચડી જાય ને વેલેરા ઘેર પૂગી જાય. શિરામણનું જો તૈયાર થઈ ગયું. આપણે અંદર આવ્યા તો મમ્મી શીરો બીરો બનાવી નાખ્યો ને સવારમાં રહો મમ્મી.
હા, શિરામણો તો બધાય કરી લઈ. તે ટાઢા રોટલા પડ્યા હતા ને એ વઘારી નાખ્યા ને રવાનો શીરો કરી નાખ્યો.
હા
મેં કીધું કે હાલ છે ને બતાવીને તે.
હા હા ઢોળ છે.
હા, હજી જીતભાઈ હાટું બાકી છે કરવાનું.
હા, એના હાટ બાકી છે. એના
હવે ગુવાર જો આમાં હમા કર્યા છે, જમા બટેટું નાખી ને બટેટાનું ને બેયનું શાક કરી નાખી, ગુવાર બટેટાનું, ને પછી એમાં રોટલી થોડીક એના હાટું કરી નાખી.
અસલના જો ગવાર હમા કર લે. હા હમ
પછી આપણે બપોરે રોટલા ઘડવાના રહી, શાક બધું અટાણ ભેગું નાખી દેવું.
હમ પછી અમે વેલા હીરામણ કરીને વેલા હાટ નીકળી જઈએ.
એ તો જાવું હોય તો જવાય ને બપોર પછી.
ના હો, અટાણ નીકળી જાય. બપોર પછી આ ખેલ કરે, ખબર છે ને શિવ બપોરે હુતી નત
હા, એ તો છે.
કેમ ખેલ કરે?
ને રોંઢે પછી ખેલ કરે છે.
આમ જો આપણે બે વાત કરીએ તો એટલે શિવ આપણે સામું જોવે છે. જો એ શિવ, કઈએ જવાનું છે?
કોણ ખેલ કરે?
કઈએ જવાનું છે?
કઈએ જાવું આપણે ઘરે?
કોણ ખેલ કરે?
કઈએ જાવું ઘરે?
ખેલ કરે તું?
પ્રિયલ, એ પ્રિયલ પ્રિયલ, આપણે હાંજે કેવા રમતા હતા, તું મારી દીકરો અટાણ ભૂલી નથી ગઈ ને?
હા પાડે કે ખેલ કરે.
નથી ભૂલી ગઈ ને? હે, નથી ભૂલી ગઈ?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હા હાલો કર લ્યો, કેમ કે આમાં બેટરી એ ઓછી છે હવે.
હજી બાકી છે. તો પેલા તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે હીરામણની વાત પેલા કરી લીધી, હવે સીતારામ જય શ્રી કૃષ્ણ કરું.
હા
તો આજે હજી સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઈએ આપણી આખી યુટ્યુબ ફેમિલીને.
હા
જાજા ને જાજા સીતારામ ને જય શ્રી.
આજો પિયલે સીતર જય શ્રી કૃષ્ણ.
હા, માર દીકો કલ્લે માં કલ્લે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ કત.
હા લે, પ્રિય લઈ કરે લે.
દાદી કરે એટલે એને બે હાથ જોડીને કરવું જ જોઈએ.
હા, કરવું જ જોઈએ. શિવ તુંય કર લે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હા, અરે અરે અરે.
હાલો હવે જાવું ને ઘરે? ઘરે જાવું ને? હે
માર માર માર.
હા, શું હાલે જીતભાઈ?
બે જ દડે રમીએ અમે ને શિવ.
તમને તો હજી એની બ્રશ નથી કરવા દીધું.
તો હવે થોડીક વાર રમવું તો પડે ને, કહી દે.
હા, રમવું પડે. શિવ મારે ચોકા છક્કા કા શિવ મારે ને?
રમવું પડે. એની હવે અમે ઘેર જવાનું કીધું તો એને શું કીધું?
શું કીધું શિવ?
હે કાલ તો મને મૂકી જાવ, હવે બીજું કઈ ન થઈ.
હા, ઈ કે કાલ જવાનું છે એટલે. હે, મમ્મીને મૂકી આવીએ તો મમ્મીની અહીં જ રાખવી, બે ને અહીં રહેવું. હે,
એટલે બોલો. હાલો, તો હવે ધીમે ધીમે નીકળવાનું છે ને. જીતભાઈ આમાં હું કોમેન્ટને જવાબ દેતી તો એમાં આવી હતી કે જીતભાઈ કેમ ચોટી રાખી? મેં કીધું એની હેરસ્ટાઈલ છે, બરોબર ને?
બરોબર.
તમારી હેરસ્ટાઈલ છે, હજી થોડાક વાળ વધે એટલે તમારે સેટિંગ કરાવવાના છે ને પાછા પાછળથી ડિઝાઇનર.
હા હા, પાછળથી થોડાક કરાવ્યો જોઈએ, મોટા રાખો, મારું કઈ નક્કી ન હોય પછી.
હુઈ જાઉં, ઢીંગો લઈને હુઈ જાઉં.
એ હુઈ જાવ તારે? હા, કરી જાવ.
ક્યાં ઢીંગો?
ઢીંગો ક્યાં?
જો ગોતી લઈએ આપણા આ ઘરમાં છે.
એમ ગમે તે લોકો
હમણાં ગોતી આવશે.
એ વાર્યો જો શિવ આય રમતી હતી લે.
પછી અહીં આવીને દેજે હમણાં કરશે.
હા, હમણાં હો ગોતીને આવશે. જજો, એ આવે આવે.
એ આર્યો
જોઈ અરખાણી અરખાણી ઢીંગો લઈને હુવે કા લઈ અરખાણી.
આમ દિવાલ ફરીને બેસી બસ, આમ દિવાલ
હા, અવાજ આવે છે હવે.
ચૂપ તો અરખાણી ઢીંગો લઈને હુઈ જાઉં.
આમ મારવાનો
હા, કેમ
ક્યાં ઢીંગો?
આમ જાવ જાવ, આ પર આવતી
એટલે ઢીંગો ઢીંગો છે.
એ હવે દાદી ઈસકા હે પછી જ હું હવે મારાથી તો હું જ ના,
જો એમ હા કરી જાય. કેમ કરશે?
દાદી પાસે જ પાહરી હાલે.
આમ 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 કરશે પ્રિયા, આમ
જો તો ખરી
હું ઈસકાવું ને ગમે એટલું તે હુવે જ નહીં.
જો આમ આમ કરીને આમ. હા,
એ લ્યો પપ થઈ ગયો.
પડી ગયો.
હા હાલો અહીંયા હાલો,
દીકુ, અમને ટાટા કરી દે, પાછું હુઈ જાવ મને
ટાટા કર દે.
અહીંયા પૈયા
ટાટા કર દે.
બસ. લે મારો દીકો ટાટા.
હા, એમ
હાલા હાલા કરી જવું ને હવે.
હા, હાલા.
હાલા હાલા.
બધી બધી તો બેઠી છો આરામથી. તો હવે બસ જો આપણે નીકળવાનું જ છે. હા, ઊભા બતાવી જોઈ બારબાનું ઊભા.
ચોરી વેલી.
શિવન શિવન છે ને હેલિકોપ્ટર દેખી ગઈ. હવે બસ નીકળવું. હું વરી ગાયને હું કાલ રોટલી દઈ લઉં, પછી નીકળીએ. શિવો, બસ કઈ આવશે દીકુ? એ ઢીંગુ, બસ કઈ આવશે?
બસ ત્યાંથી નીકળી છે, હવે આવશે.
હે શિવન, ઘડિયાળ તો ભૂલાઈ ગઈ ન્યા.
હા,
તારી ઘડિયાળ ભૂલાઈ ગઈ ઘરે, મામાના ટેબલ ઉપર પડી રહી. હવે પાછા આવીશું તો અહીંયા.
લે હવે સી હું આવી ત્યાં લેતો આવી નહીં,
હા,
રિક્ષા લઈને આવીને ત્યાં લેતો આવી. કા
હમણાં આવશે. કેમ શિવ ઊંચો હાથ કરશે ઈ કે પેલા ભૂઈ ભૂઈ મારે આવું કેમ કે? હે કેતા એકવાર.
બરોબર
તો સાડા બાર વાગી ગયા ને આપણે છે ને ઘેર પૂગી ગયા. શિવને ખવડાવીએ લીધું, આ હિંચકામાં બેહાડી ને એને ખવડાવીએ લીધું. મમ્મી હું આવીને તો એ રોટલા ઘડતા હતા. આજ ભાવેશભાઈ રજા છે તે ઘેર છે. આગળ પપ્પા એને ભાવેશભાઈ ખાઈ લીધું. હવે હું ને મમ્મી બાકી છે તો બપોરા કરી લઈએ. એમાં જ્યાં બસની વાટ જોતા હતા ને ત્યાં છે ને વાર લાગી ગઈ, કલાક હવા કલાક જેવું તો અહીંયા નીકળી ગયું. આવીને પછી વિરમભાઈને ફોન કર્યો કે અમે પૂગી ગયા, તો કે હા એ કે. ને બસ શિવને ખવડાવી લીધું એટલી વાર લાગી ગઈ. હવે બસ એને આકડી ગરમ પાણી કરી ને જરીક રેડી દઉં, પછી જ એને હુવરાવું એટલે છે ને જરીક આમ એને મજા આવે. તો આજ તો જો મમ્મી છે ને, મમ્મી જ કહે, મમ્મી આ શું બનાવ્યું આજ?
ઓલી આપણે ન મૂરાના ખારિયા કે મૂરાના પાનના ચણાનો લોટ નાખીને એ ખારિયા કર્યા છે.
મુરાન પાનના, હમ હા વાહ મમ્મી જો મુરા પાહે પાછા લીધા, મુરાન ખારિયા લીધા ને આમાં રીંગણાનું શાક.
હા, મૂરાય. એમાં રીંગણા બટાટા, આખા રીંગણા બટાટાનું શાક કર્યું,
હવે આ ઘરનું દહીં
ઘરનું દહીં
ને આ ઘરની જાડી જાડી છાશ, ગાયની મીઠી મીઠી.
હા હા
બપોરા કરી લઈએ ને સીતારામ જય શ્રી કૃષ્ણ બે ત્રણ દીના ફેરા કરી દો.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ.
બે દીના ફેરા.
બે દીના ભેગા. હા, કા મોડા મોડા પી ગયા કા?
હા, એ આ વધારે બારક વાગી ગયા હતા, કેમ કે હવાઈ ગયા હતા હજીમાં બેઠા હતા અમે, એ એરોડ્રામે બેઠા હતા.
અગિયાર સાડા અગિયાર પી ગયા તો. હા
અહીંયા વાર લાગી ગઈ ને, ઘેરથી તમે લેરા નીકળ્યા તો બસ ન આવે ન આવે તો વાર લાગે.
હા, બસ જડે નહીં એટલે વાર લાગે ને, કે ટાઈમે તો બસ ન જડી જાય એક.
હમ હા
તો હાલો બપોરા કરવા જો, અમે તો બપોરા કરવા બેઠા.
હમ બેસી ગયા બપોરા કરવા. ઊભા રહેજો તમે થોડીક વાર, અમે ચા પી લઈએ. હું ને મમ્મી છે ને,
જોઈ વાસળી બે ભડકી જો ટ્રેક્ટર આવી.
હું ને મમ્મી ચા પીવા બેઠ્યું ને આ બે કાકો દીકરી છે ને દડે રમે. ઓલી ટીનો દડોમાં મામાને ઘેર દેખી હતી ને ત્યાં લેતી આવી. ટીના દડેથી રમે તે અમે કીધું કે જરીક બ્રેક રાખજો ને કે અમારે ચા ઢોરા હે ને.
હાલો ખાવા ગયો.
હા વાસળી ભડકી હો, જો ભડકી સીવો
ઠેકડા મારે લઈ લે.
ઠેકડા મારે જો તો કેવી કરે, ભડકી ભડકી શિવો ભડકી ઓલી બૈદી, જો તો કેમ ઠેકડ્યું મારે, જોઈ લે જોઈ લે, અટવાય નહીં. આજ છે ને જરીક એન માથી આ ફેરી આમની બાંધી ન કરે, હવે તો આવી જઈશ ને.
આવા દે.
હવે આ તો લઈ લે મોટાને, ઓલી એને ત્યાં પાસે રાખે ટીંટું તી આસર લેવરાવે એટલે જરાક આગી કિલો ખોડીને બાંધી
હવે તો લઈ લે. પાંચ દીની પાંચ દીની થઈ ગઈ આજ પાછળ. અગિયાર તારીખે ગાય વ્યાણી, આજ પંદર તારીખ થઈ ગઈ ને પપ્પા છે ને એટલે જે ગદપ વાળું ને તૈયાર કરતા હતા ને ખેતર, એમાં રાપ આકે છે, કારણ રાપ કે
રાત આપે. હા, મકાઈ ને પાછી ગદપ
હા રાપ જોડવા લગભગ આવ્યા હતા. મકાઈ ને ગદપ ને બધું છાંટવાનું છે પાછું. બપોર બગીચો પાયો, હવે બપોર કેતા હતા ખાઈને ઈ કે આજી કે ભાવેશ ઘેર છે ને, તો એ કે બગીચો એ કે પાઈ લઈએ. તી આકડી અટાણે બગીચો પાયો ને પછી પપ્પા ટ્રેક્ટર જોડીને ગયા ને અમે હવે શા કરીને પીએ. ને
આંબા તો ખાવા દે ને, આંબામાં ગોજ કરવા
એમાં ક્યાં એમાં હજી સારા નથી કર્યા.
ખાતર ભરવાનું છે, દેહી ખાતર.
સારા કરી દે, ખાતર નાખવું. હવે થોડો પીવડાવી ને એટલે પછી ખોદાય, નકર ખોદાય એમ નથી, કઠણ થઈ ગયું.
હા, એમાં હવે કોરામણે છે એટલે હવે અટાણે દેહી ખાતર ભરવાનું છે. જો થારા ગોડાય તો પછી ખાતર ભરવાનો વારો આવે. બે આંબા કોરામણે અસલ છે. ને મમ્મી હવે આપણે આજ પાંચ દી થઈ ગયા, હવે આપણે બૈદીનું નામ રાખવાનું છે.
હા, ગમે રાખી લેવાય.
એટલે આમાં તો ઘણી કોમેન્ટ આવી કે આ રાખો ને આમાં રાખો. ઘણા ઓલી ક્યાં ઘરમાં ગઈ પાછું તે ઘણી આમાં કોમેન્ટ આવી કે આ નામ રાખો, આ નામ રાખો.
હા.
પણ આપણે આમ જોઈએ ને તો આપણે ભગવાન કયા આપણે એ દિવસે આપણે દીધી છે વાસળી.
હા, દેવ દિવાળી દી
હા, તુલસી વિવાહ.
તુલસી વિવાહ.
તો તમારો શું વિચાર છે?
જે રાખવું હોય રાખી લો, મન પડે.
તમે કયો ને.
કે ગોપી એ હારું બોલવામાં હારું લાગે, રાધા હારું લાગે.
હા, પણ આ તુલસી છે ને ઈ ઈ દી આવી.
હા, ઈ આવી ઈ પ્રમાણે રખાય.
હા, આ તુલસી વિવાહ ને દી આવી ને એટલે મારો વિચાર વધારે તુલસી નો છે.
આ તુલસી રખાય.
તો અમારે ફાઇનલી આજ છે ને બૈદીનું નામ અમે પાકું કરી લીધું કે આમ તુલસી રાખવું છે. જો શિવન મેળ પડી ગયો જો.
હેન્ડલ પકડી લે ને.
હા, હેન્ડલ પકડી લઈ. હા, જવા દે હો, જોજો આગળ. મમ્મી ચા લઈ લ્યો, ઠરે હે હાવ.
એટલે આપણે ફરી
હાકું તો બહુ ગમે ને.
ગરમ નાખી લો, ફરી ગયો.
હા, નાખ્યો નાખ્યો. તો અમારી વાતમાં ને વાતમાં છે ને મમ્મીનો ચા છે ને ઠરી ગયો ને તે ગરમ જરીક નાખ લ્યો. ને આજ ગાયના દૂધનો ચા છે, હવે બંધ કરી દીધું દૂધ લેવાનું, બરાબર ને?
હા, હવે કાલનું બંધ કરી.
તો હવે આપણે બૈદીને જણાવી દઈએ, બૈદીને એટલે તુલસીને જણાવી દઈએ કે હવે તારું નામ તુલસી છે. હવે ઈ જ કહીને બોલાવીએ ને એટલે એને થોડાક દિન થોડાક દીમાં એવા પડી જાય.
હા, તો એને ખબર પડી જાય. હા, પછી વર્તી જાય.
કેમ કે અમે તો એકેયનું નામ રાખ્યું નથી, પહેલી વાર નામ રાખીએ તો હવે હજી હાવ નાની છે ને રાખ દે તો એવી રીતના જેને બોલાવીએ ને તો એને ખબર પડી જાય.
હા, ખબર પડી.
તો ફાઇનલી આપણે છે ને તુલસી નામ રાખ્યું, હવે જઈએ પાસે. મમ્મી કાલ મેં કામ કર્યું ખબર છે? મારા ઘેર કાલે મારા ઘેર છે ને મેં આખું છે ને રોટલો ઘડ્યો તો બરાબર
આપ્યું છે.
આખું છે ને રોટલો ઘડ્યો તો હું ઈ જોતી હતી કે આપણે ઘડવાની સ્ટ્રીક તો હોય જ, પણ આપણે આખું છે ને ઘડી હગે કે નથી ઘડી હકતા. પછી વિરમભાઈને શૂટિંગ કરવા દીધું ને મેં આ રોટલો ઘડતી હતી, ગોરિંડો વાર લીધો, પછી આમ જોઈને આખું વીસી ગઈ, આમાંય ન રાખ્યું એટલે કોઈને એમ ન થાય કે નીચેથી કિરણબેન આખું જોતા આમ મોટું કરી ગઈ ને આખું વીસી ગઈ. પછી રોટલો ઘડ્યો એકદમ, રોટલો કાયમી ઘડી એવો જ ઘડાણો, ક્યાંય ફાયટો નહીં, ક્યાંય સીંડું ન કાણું ન પડ્યું, કઈ નહીં. કઈ ઓલી ટેવ હોય ને રોટલા એકદમ આવડતા એટલે ન વાંધો આવે.
હા હા, હાથ આપણો મરી ગયેલો જ હોય.
તી આખું વીસીને કાલ મેં રોટલો ઘડ્યો તો મારી માં કે હા હોય કે ઘડી લીધો હોય કે રોટલો.
લે, આ ક્યાં ભાઈ દફતર ને લઈ ભણવા જાવ, ભણવા જાવ.
હા ક્યાં આવ્યા ટ્રેક્ટર? આ અટાણે નથી જવાનું,
એ ભવાન મૂક જાય.
અટાણ નહીં, હવારે દીકુ, કાલ શનિવાર છે, કાલ શનિવાર છે તો વળી એક દિન રજા આવી જાય.
વળી એક દિન રજા આવી જાય પાછી. હા,
હા તો હવે હા તો નીર યાર બે દી બે દી પછી દેખું ને એટલે તો હવે ખેતરમાં છે ને વાટવા જવાનું છે, ઓલું વાઢ્યું ને મકાઈ હજી નથી કરીને ચાલુ
કાલનો દિવસે જવાનું છે, પાછી રજા. હા, મકાઈ કરી દીધી થોડી થોડી.
કરી વાઢ્યું ને તો હાલો હું અટાણ વાટવાની જ તો એ હું વાટલો
હવે કોમડી કાઢી ગઈ થોડીક દોખે વાટી કાઢી ન વાટી થોડીક.
તો એ હું આગળી વાટતી આવું.
તો હે
હું
રડે રમ
દોડે રમવું એ તમે બેહોમાં આવે.
તો બેગ ને મૂકી હાલ તારું.
તો ઈ તારે ઈ લઈને રમવું.
આને જોઈ લે જો તો ઈ હવે તો હાથમાં નથી રહેતી, આ
હા, હવે હાથમાં રે એની માને દાવ હતી.
હાથમાં નથી રહેતી. હા એને બાયણે આગળ પપ્પાએ અંદર બાંધી, મેં પાછી બાયણે કાઢી ને કે હજી એક વાર તેડવી. મમ્મી કે હવે નહીં તેડાય, કે પાંચ દી માં તો કે વજન થઈ ગયો હશે, જોઈએ જોઈએ જોતા જોતા.
હવે તેડાય, હવે તેડાય.
હા કહી દે મમ્મી, એને નામ કહી દે. હમ તુલસી. તુલસી એ તુલસી, હવે તુલસી તને કે હું એ આ તેડાઈ ગઈ તુલસી કે.
હે.